કચ્છના મોટાભાગના વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે. ઝાપટાઓ પડવાની શક્યતાઓ ખૂબ ઓછી રહેલી છે. સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો છે સુરક્ષિત છે, માવઠાની શક્યતાઓ નથી, પણ કચ્છના અમુક વિસ્તારોની અંદર માવઠું થાય તેવી શક્યતાઓ છે. જે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જે માવઠું થાય તેવી શક્યતાઓ માનવા જઈએ તો એ જિલ્લાની અંદર સુરેન્દ્રનગરના અમુક જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારો એવા હશે કે સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારોની અંદર એકદમ સામાન્ય ઝાપટાઓ કે હાટહૂટ થઈ શકે છે અને એ સાથોસાથ બોટાદ, ભાવનગર અને અમરેલી આ ત્રણ જિલ્લા એવા છે કે એમાં પણ સામાન્ય છૂટાછવાયા એકદમ નોર્મલ હાટહૂટ થાય તેવી શક્યતાઓ છે. જો કે સૌરાષ્ટ્રના આ જિલ્લાઓ છે, સુરેન્દ્રનગર હોય, બોટાદ, ભાવનગર કે અમરેલી હોય, એમાં કોઈ તીવ્ર માવઠાની શક્યતાઓ નથી, પણ એકદમ સામાન્ય હાટહૂટ થાય તેવી શક્યતાઓ છે. એ સાથે સૌરાષ્ટ્રની અંદર પણ કચ્છની સાથોસાથ ધુમ્મસભર્યું વાતાવરણ રહેશે, વિઝિબિલિટી ડાઉન જોવા મળશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો રાજ્યભરની અંદર મોટાભાગના વિસ્તારોને આ માવઠું આવરી લેશે અને મોટા ભાગના વિસ્તારોની અંદર માવઠાની અસર થશે. જો કે આ માવઠું છે એ સાર્વત્રિક થવાનું નથી. જે જિલ્લાઓમાં માવઠું થવાનું છે, જે જિલ્લાઓના આપને નામ જણાવવામાં આવ્યા છે એ જિલ્લામાં પણ સાર્વત્રિક આખા જિલ્લામાં વરસાદ ન થાય, પણ છૂટાછવાયા અમુક તાલુકાઓમાં કે અમુક ગ્રામ્ય વિસ્તારોની અંદર આ માવઠું થઈ શકે છે અને દરેક જગ્યાએ ગાજવીજનું પ્રમાણ જોવા નહીં મળે. રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જે ગ્રામ્ય વિસ્તારો હશે એમાં ગાજવીજની શક્યતાઓ છે. જ્યાં ગાજવીજ થશે ત્યાં તીવ્ર માવઠું પણ થઈ શકે, ત્યાં માવઠાનું પ્રમાણ પણ વધારે રહી શકે છે. એટલે મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. ઘણી જગ્યાએ માવઠાના ઝાપટા પડશે અને અમુક વિસ્તારની અંદર ધુમ્મસ ભર્યું અને કોઈ જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહે એવી શક્યતાઓ છે. 2024નું વર્ષ છે એ પૂર્ણતાને હારે છે, એનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે, ત્યારે છેલ્લા અઠવાડિયાની અંદર ખેડૂતો માટે આ એક ચિંતાનો વિષય છે. માવઠું થવાનું છે. આ માવઠાની અસરમાંથી આપણે 28 તારીખે મોડી રાત સુધીમાં મુક્ત થઈ જશું અને 28 તારીખે મોડી રાતથી વાતાવરણ એકદમ ચોખ્ખું થઈ જાય અને 29 તારીખથી રાબેતા મુજબનું પાછું શિયાળુ હવામાન ચાલુ થાય તેવી શક્યતાઓ છે. એટલે કે આ માવઠાનો જે એક માહોલ છે, જે આપણે ધુમ્મસભર્યું વાતાવરણ છે, ભેજનું પ્રમાણ આપણી ઉપર વધી ગયું છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશનમાં વધુ પડતો ભેજ છે, એને કારણે આપણે આવનારા 2 દિવસ સુધી ઠંડીમાં થોડીક રાહત મળશે, થોડીક ઠંડી ઘટશે અને છેલ્લા 2 દિવસથી થોડુંક ઠંડીમાં ઘટાડો પણ જોવા મળ્યો છે અને હજુ પણ આવનારા 2 દિવસ ઠંડીનું પ્રમાણ થોડુંક ઓછું રહે, પણ જેવું આ સાયક્લોનિક સર્ક્યુલેશન આપણી ઉપરથી પસાર થઈને દૂર નીકળી જશે અને ભેજનું પ્રમાણ ઘટશે, એટલે 29 ડિસેમ્બરથી ફરીથી પાછો ઠંડીનો રાઉન્ડ ચાલુ થાય અને રાજ્યભરની અંદર ફરીથી પાછો શિયાળો જામે તેવી શક્યતાઓ છે. જો કે 29 તારીખથી લઈ અને 29, 30 અને 31 એ 3 દિવસ ડિસેમ્બરના છેલ્લા એવા દિવસ હશે કે 3 દિવસ દરમિયાન જે ઠંડી પડશે એ ડિસેમ્બર મહિનાની સૌથી વધારે ઠંડી આ 3 દિવસ દરમિયાન હશે. એટલે કે ચાલુ વર્ષે 2024ના ડિસેમ્બર મહિના દરમિયાન જેટલી ઠંડી પડી છે એમાં સૌથી વધારે ઠંડી છે 29, 30 અને 31 ડિસેમ્બર દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ પણ અમે માની રહ્યા છીએ. એ સાથે માવઠું અને ઠંડીના માહોલ સાથે 2024નું વર્ષ પૂર્ણ થશે. પછી 2025ના વર્ષમાં જે જાન્યુઆરી મહિનો ચાલુ થવાનો છે એમાં આગોતરા એંધાણ તરીકે એટલું કહી શકાય કે 5 જાન્યુઆરીથી લઈ અને 15 જાન્યુઆરી આ 10 દિવસ એવા હશે કે રાજ્યની અંદર તીવ્ર ઠંડીનો માહોલ જોવા મળશે અને એક પ્રકારે કોલ્ડ વેવ જેવો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે જે જાન્યુઆરી મહિનામાં જે ઠંડી પડવાની છે એ છેલ્લા 5-7 વર્ષની અંદર ક્યારેય ન પડી હોય એટલી તીવ્ર ઠંડી પડવાની છે. પ્રકારે જાન્યુઆરી મહિનો જે 2025નો જાન્યુઆરી મહિનો છે ઠંડીની અંદર એક નવો રેકોર્ડ સ્થાપે તેવી પણ શક્યતાઓ છે. એટલે અત્યારે આપણે ડિસેમ્બર મહિનો છે એ માવઠા સાથે પસાર થશે અને જાન્યુઆરી મહિનો છે એમાં ખૂબ ઠંડીનું જોવા મળે તેવી શક્યતાઓ છે. આ સાથે આ જે હવામાનમાં જે અસર છે, આ બદલાવ છે અને આને કારણે જે શિયાળુ પાકને શું અસર પડે એના વિશે પણ અમે એક વિડીયો છે એ મૂકેલો છે, ખાસ કરીને એ વિડીયો જોઈ લેવો જેથી કરીને એમાં તમામ માહિતી મળી જાય. દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો.